ગઈકાલે માન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં evm મશીન્સનું પ્રથમ રેન્ડમાઇઝેશનની કામગીરી પૂર્ણ થઈ હતી, જેમાં તમામ evm મશીન્સ જે ચૂંટણીના દિવસે મતદાન મથક ઉપર ઉપયોગ થવાની છે એ એનું એસી વાઇઝ રેન્ડમલી અલોકેશન થયું છે. આજે તમામ એસી જિલ્લા પંચમહાલની જે પાંચે પાંચ એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી સેગમેન્ટ છે ત્યાં આ evm મશીનોનું જે રેન્ડમલી સિલેક્ટ થઈ છે એનું વિતરણની પ્રક્રિયા હાલ ચાલે છે. આજે અહીંયાથી જિલ્લાના evm વેરહાઉસમાંથી તમામ evm મશીન્સ એસી સેગમેન્ટ્સના જે એઆરઓના સ્ટ્રોંગ રૂમ છે ત્યાં જતી રહેશે. તમામ મશીનો વ્યવસ્થિત પોલીસ બંદોબસ્ત, વિડીયોગ્રાફી અને તમામ વ્હીકલ્સના જે વ્હીકલ ટ્રેકિંગ સિસ્ટમ છે એના મારફતે સુરક્ષિત રીતે એ એઆરઓઝના સ્ટ્રોંગ રૂમમાં જાય એવી વ્યવસ્થા એ જિલ્લા જિલ્લા વહીવટીતંત્રે કરી છે અને તમામ કામગીરી નિયમબદ્ધ રીતે અને ચૂંટણી પંચની સૂચનાઓનું અનુસરીને હાલ થઈ રહી છે.
અંદાજે સાહેબ, કેટલા evm અહીંયાથી ડિસ્પેચ થવાના?
પ્રથમ રેન્ડમાઇઝેશનમાં આપણે જેટલા એસી સેગમેન્ટ્સના બૂથ છે એ બૂથના એકસો પચીસ ટકા બીયુ, એકસો પચીસ ટકા સીયુ અને એકસો પાંત્રીસ ટકા vvpat, આ રીતે આપણે ફાળવણી કરવાની થઈ થતી હોય છે. એટલે દરેક એસી સેગમેન્ટમાં પચીસ ટકા બીયુ અને સીયુ અને પાંત્રીસ ટકા vvpat વધારાના રિઝર્વ તરીકે ઉપયોગ લઈ શકે.